બાલુત્રી ગ્રામના લોકો વરસાદી પાણીથી ત્રાહિમામ થતા મામલતદાર કચેરીએ ધામા નાખ્યા. તંત્રે ગામની વેદના ન સમજતા કચેરી આગળ સ્થાનિકો ગરબે રમ્યા. રજૂઆતની સાથે ગરબે રમી માતાજીને આરાધના કરી તંત્રને સદબુદ્ધિ આપવા. મોડી રાત્રે પણ બાલુત્રી ગ્રામ લોકોનો મામલતદાર કચેરીએ ગરબા. પાણીના નિકાલ તંત્રએ ન કરતા બાલુત્રી ગામના લોકો ધરણા પર બેઠા. મોટી સંખ્યામાં પાણીના નિકાલ માટે મામલતદાર કચેરીએ ધરણા. આવેદનપત્ર બાદ સ્થાનિકોના મોડી રાત્રે પણ ધરણા યથાવત. ગામની પાંચસો એકર જમીનમાં ઘણા દિવસોથી ભરાયેલ છે આ વરસાદી પાણી. ગ્રામ લોકોનો હુંકાર, જ્યાં સુધી યોગ્ય વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અમે ધરણા પર જ. પાણીના કારણે અમારા બાળકોનું બગડે છે ભવિષ્ય. હવે વાયદા નહીં, નક્કર પરિણામ આપો. બાલુત્રી ગામે વરસાદી પાણીએ કર્યું છે ખેતર, ઘર અને પશુપાલનમાં મોટું નુકસાન. વાતો બહુ સાંભળી પણ પાણી એમ જ રહેતા લોકો ધરણા પર. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
આજે અ, માનનીય શંકરભાઈ સાહેબ ચૌધરી ઢીમા ખાતે હતા અને રાઘવજી પટેલ પણ કૃષિ મંત્રી આજે વાવની મુલાકાતે હતા, વાવ થરાદ સુઈગામની. પણ આજે અમે ક્યાં છીએ એ લોકોને ખબર નથી. આજે અમે ગરબા મામલતદાર ઓફિસ વાવની અંદર રમીએ છીએ અને એ શોખના નથી, એ શોખ દુઃખના છે. એ કદાચ એ લોકોને ખબર નહીં હોય. એમણે તાલુકો જાહેર કર્યો કે જિલ્લો જાહેર કર્યો મને નથી ખબર, પણ એ લોકોને એમ કહો કે એક વખત અમારી મુલાકાત લે. આ બાલુંત્રી ગામ ખૂબ પીડિત છે અને કોઈ રસ્તા નથી, ત્યારે અમે આજીજી કરવા માટે આવે, બાકી અમને કોઈ શોખ થતો નથી. જો કદાચ એક ખેડૂતના કારણે જો આખા ગામને મામલતદાર ઓફિસે રાતનો ગરબા રમવા પડતા હોય ને, તો શરમ આવી જોઈએ આ તંત્રને, મને નહીં, આ તંત્રને આપી જોઈએ. અને આ તંત્રને હવે ચીમકી સાથે ગામ કેવા રહે- જઈ રહ્યું છે કે જો તમારાથી ના થાય હોય ને, તો કાલે મીડિયાની સમક્ષ કહી દો કે અમારાથી એ કામ નથી થયું હોય તો અમે ભાઈ હવે કંઈક જગ્યા કરીએ. અને આજે પ્રવીણભાઈ કલેક્ટર સાહેબને બે થી ત્રણ ફોન કર્યા છે, કોઈ ફોન રિસીવ કરવામાં નથી આવ્યો. જવાબ આપે છે અલ્પેશભાઈ થઈ જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે, કોઈ જવાબ આપવામાં આવતા નથી. એમને પણ કહેજો કે નાયબ કલેક્ટર એસડીએમ ને કરવું હોય તો કામ કરે, નકા ના કરે. તમે અમારા અધિકારી છો અને તમને આ ચીમકી ભર્યો મેસેજ આપું છું કે જો કરવું હોય તો અપાડો, નકા ના પાડી નાખો, તો અમને આગળ ખબર પડે કે અમારે શું કરવું એમ. અમને બધું આવડે, ક્યાં આરટીઆઈ કરવી, ક્યાં કોર્ટમાં જવું, ક્યાં ના કરવું ને બધું અમને શિક્ષણ છે જ. કઈ ધારા મુજબ ને શું થશે ને બધી મને ખબર છે. હવે મારે વધારે કહેશો તો તમને બધાને ખોટું લાગશે, પણ આટલું ખૂબ આગળ વાત કરો. આજે આ નવરાત્રીના દિવસે અમે ગરબા અહીં રમી રહ્યા છીએ, પણ એ એક આ દિવસ માટે નથી. કદાચ અમે આવા ને આવા જેટલા દિવસ અમારા ગામનું પાણી નહીં નીકળે ને એટલા દિવસ નવરાત્રી અહીં જ કરીશું. અને એ હું એક નહીં, એ મારા ગામના આગેવાનો, ભાઈઓ બધા જ અહીં કરીશું.
ઓકે બા.
ઓકે.
તમારું નામ બોલો.
મારું નામ ઋષિ, ગામ બાલુત્રી, તાલુકો વાવ, માજી સરપંચ. મારા ગામ સારું કરીને હું અહીં આંદોલનમાં ઉતર્યો છું અને મારા ગામમાં શમશાન ભૂમિ કોઈ ગુજરી જાય તો પણ જગ્યા નથી, પોણી છે. જો મારા ગામની અંદર શિક્ષણ છોકરો ભણી શકતો નથી, પૂર્વેમાંથી છોકરાઓ નથી આવી શકતા, પશ્ચિમમાં છે એ પણ નથી આવી શકતા. હવે એ છોકરાનું પહેલું તો મારું ગામનું ભણતર છોકરાનું બગડે છે અને મારા અમારા ગામના ઢોર ઢોંખર એકવીસ દાડા છે, જે જગ્યા છે એને બોતલ છે, એમને એમ બોતલ છે. અને કોઈ દવાખાને મોડું થાય તો દવાખાને પણ નથી જઈ શકે એમ, કોઈ સાધન કોઈ આવી શકે એમ નથી. અમારો સાધન બારી નથી જઈ શકે એમ. અમે તો આપણે રોડે પડીને અહીં ને આવી આવી છે કે ઘણો તો આભાર મીડિયાવાળાનો, તો અમને આ કોઈક અમલદાર આવીને બોલાવે છે ને કે અમને કોઈ બોલાવશે નહીં. હડશે મરશે ને તો એ હડશે ને તો કોઈ બોલાવવા વાળો નથી આવતો. અને મારે બીપીની તકલીફ છે, ડાયાબિટીસ છે, બધું છે. જો હું અહીં ઉમરો તો મને ભગવાન લઈ જાય તો જાવું છે. ટકા પાણી મારા ગામનું ના હરકે એટલી ઘડી મારા ગામનું પાણી હરામ છે મારે. હા,
બા, તમે અત્યારે રાત્રિ દરમિયાન મામલતદાર કચેરીમાં ગરબા રમ્યા, શું શું કઈ રીતના?
કઈ રીતના શું દુઃખ ના દુઃખ ના રમો તો આ ઊંચના નથી રમ્યા, દુઃખ ના રમ્યા તો ગામનો મારા ગામનો છોકરા મરે છે. મારા ગામમાં કોઈ દુઃખી થાય, કોઈ મરી જાય, કોઈ કરે તો શું કોણ જવાબદારી છે? કોઈ સાંભળતું નથી. કાલે પ્રમુખ સાહેબે જ્યાં પ્રમુખ સાહેબે કે ચાર વાગે કે તમારે પણ નીકળી જાય છે, તો અમને કે મામલતદારમાં તમે પાંચ વાગે આવો. અમે મામલતદારમાં આવ્યા એટલે પ્રમુખ સાહેબે એમને કૂટ થોચ્યું અમને. હું અહીં અમે આવ્યા, જો કાલે એસ્ટિમેટ તમને આલું છું, દસ વાગે તમે અહીંયા રહેજો. કોઈ.